બોટાદમાં આવેલ વરીયા દેવી મંદિરે અબોલ જીવો માટે ચૂરમાના લાડુ બનાવવાનું આયોજન કરાયું. હાલમાં પાળિયાદ ખાતે દીક્ષા મહોત્સવ ઉજવાયો હતો અને વળી દીક્ષાનું પણ આયોજન કરવામાં આવેલ હતું. ત્યારે ગુરુદેવ શ્રી દીર્ઘમુનિ નિશ્રામાં અને તેમની પ્રેરણાથી પાંજરાપોળમાં રહેતા અબોલ પશુઓ માટે ચૂરમાના લાડુનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે બોટાદમાં આવેલ વરિયાદેવી મંદિર ખાતે માં ગ્રુપ અને મહાવીર ગ્રુપ દ્વારા અબોલ પશુઓ માટે અગિયારસો કિલોથી પંદરસો કિલોના ચૂરમાના લાડુનું આયોજન કરવામાં આવ્યું છે અને આમ માં ગ્રુપ અને મહાવીર ગ્રુપ દ્વારા અબોલ પશુઓ માટે સારી એવી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
વિરલભાઈ ભાવસાર.
આજે કોઈ જીવદયા પ્રેમી માટે લાડવાનું કંઈ આયોજન કરેલું છે, શું હકીકત છે અને કયા પ્રકારનું આયોજન?
આજ રોજ અમારે જે સ્થાનકવાસી જૈન પરિવારમાં પાળિયાદ ગામે દીક્ષા થઈ હતી, આજે બોટાદની અંદર વડી દીક્ષા છે. એ નિમિત્તે અમારું મહાવીર એન્ડ મા ગ્રુપ બોટાદ મહાજન પાંજરાપોળ અબોલ જીવો માટે અગિયારસોથી પંદરસો કિલો લાડવા બનાવી અને ગાયોને મિષ્ટાન ભોજન કરાવે છે અને તથા અમારે ધીરજ મુનિ મહારાજ સાહેબના આગમન નિમિત્તે અમે આ સેવા કાર્ય કરેલ છે.